તો સમગ્ર રાજ્યમાં હીટવેવની આગાહી જે વ્યક્ત કરવામાં આવી છે ત્યારે Ahmedabadમાં પણ આવતીકાલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આ અંગે અમારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા ઝલક. આ ઝલક, જણાવશો કે એએમસી તંત્ર દ્વારા કેવા પ્રકારની તકેદારી રાખવા માટેની સૂચન કરવામાં આવ્યા છે Ahmedabad વાસીઓને હીટવેવથી બચવા માટે?
કાળઝાળ ગરમી પડી રહી છે. અત્યાર સુધી છે તે યલો અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું, પરંતુ હવે જે આવતીકાલથી 5 દિવસ માટે એટલે કે 21 થી 25 તારીખ સુધી રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ઘણા લાંબા સમય બાદ આ પ્રકારનું જે રેડ એલર્ટ છે તે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. રેડ એલર્ટમાં જે તાપમાનનો પારો છે તે 45 કે 45 થી ઉપર જઈ શકે છે અને આથી જ જે Ahmedabad મહાનગરપાલિકા દ્વારા જે શહેરીજનો છે તેઓને ઘરથી બહાર ન નીકળવા માટે સૂચના આપવામાં આવી હોય, બહુ જરૂરી કામ હોય તો જ ઘરથી બહાર નીકળવું જોઈએ. ખાસ કરીને બાળકો, સગર્ભા મહિલાઓ તેમજ જે વડીલો છે તે વડીલોને સાવચેત રહેવા માટે સૂચના આપવામાં આવી છે. જે રીતે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તેને લઈને જે કન્સ્ટ્રક્શન સાઇટો છે તે કન્સ્ટ્રક્શન સાઇટો ઉપર બપોરના સમયે જે કામગીરી છે તે બંધ રાખવા માટે છે તે સૂચના આપવામાં આવી છે. તે સાથે સાથે જે અર્બન હેલ્થ સેન્ટર છે તે અર્બન હેલ્થ સેન્ટર મોડી રાત સુધી છે તે કાર્યરત રાખવા માટે છે તે સૂચના આપવામાં આવી છે. પાણીની જે પરબો છે તે પરબો શરૂ કરવામાં આવી છે. જે ડોક્ટરો છે, જે અર્બન હેલ્થ સેન્ટર તેમજ જે હોસ્પિટલોમાં જે ડોક્ટરો છે તેઓને પણ એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે, કારણ કે જે રીતે ગરમી વધી રહી છે તેની સાથે સાથે ગરમી સંબંધિત જે બીમારીઓ છે, ચક્કર આવવા, ઝાડા ઉલટી થવી, વોમિટ થવી વગેરે જેવા જે ગરમી સંબંધિત જે બીમારીઓ છે તેમાં પણ વધારો થઈ રહ્યો છે. એક મહિનાની અંદર 500 થી વધુ જે કેસો છે તે કેસો જે કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલો તેમજ અર્બન હેલ્થ સેન્ટરમાં નોંધવામાં આવ્યા છે, જેમાં 96 જેટલા કેસો તો જે માત્ર ગત સપ્તાહમાં જ નોંધાયા છે. એટલે કહી શકાય કે જે રીતે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તેને લઈને જે ગરમી સંબંધિત બીમારીમાં પણ વધારો થઈ શકે છે. એને કારણે અર્બન હેલ્થ સેન્ટર અને હોસ્પિટલના ડોક્ટરોને પણ જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે અને જરૂરી દવાઓનો સ્ટોક કરવા માટે પણ તાકીદ કરવામાં આવી છે. શક્ય હોય તો સુતરાઉ કપડાં પહેરવાની છે તે કોર્પોરેશન દ્વારા સૂચના આપવામાં આવી છે અને વધુમાં વધુ જે પ્રવાહી છે તે પ્રવાહી લેવાની સૂચના આપવામાં આવી છે.
જી ઝલક, Ahmedabad વાસીઓ ગરમીથી અને હીટવેવથી બચવા માટે કેવા પ્રકારના ઉપાયો કરતા નજરે પડી રહ્યા છે અને સાથે સાથે ગુજરાત રાજ્યમાં ઘણા શહેરોમાં હીટવેવની અસરને કારણે મોતને ભેટતા સમાચાર બી મળ્યા છે. Ahmedabadમાં કેટલી હીટવેવની ગંભીરતા જોવા મળી રહી છે?
જી, જે ગરમીનો પારો છે તે ગરમીનો પારો અત્યાર સુધી છે તે 44 ડિગ્રી સુધી જોવા મળ્યો છે. જે લોકો છે તે લોકો પણ હવે સચેત બન્યા હોય તેવું લાગી રહ્યું છે અને તેના જ કારણે જે બપોરે જે રસ્તાઓ છે તે સુમસામ જોવા મળે છે. એકલ દોકલ જે વાહનો છે તે પસાર થતા નજરે ચડે છે. ખાસ કરીને જે ઠંડા પીણા જેવા કે લીંબુ શરબત હોય, શિકંજી હોય વગેરે જેવા જે ઠંડા પીણા છે, લસ્સી છે, લોકો પીતા નજરે પડે છે. લોકો છે તે ગરમીથી બચવા માટે ટોપી, ગોગલ્સ જેવા જે ગરમીથી રક્ષા મેળવવા માટે ગોગલ્સ, ચશ્માનો સહારો લઈ રહ્યા છે. કહી શકાય કે લોકોમાં પણ હવે જાગૃતિ આવી છે અને જો લોકો છે તે લોકો બહાર નીકળવાનું ટાળી રહ્યા છે અને જો બહાર નીકળે તો તેઓ જરૂરી પ્રોટેક્શન મેળવીને જ બહાર નીકળતા જોવા મળી રહ્યા છે.
જી
એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક લોકોમાં પણ હવે જાગૃતિ જોવા મળી રહી છે. પહેલાના સમયમાં જયારે આ રીતે ગરમીનો પારો ઊંચો જતો હતો ત્યારે ખાસ કરીને જે મજૂર વર્ગો છે, શ્રમિક વર્ગો છે, તેઓ હીટવેવનો શિકાર બનતા જોવા મળતા હતા. પરંતુ જે રીતે લોકોમાં પણ જાગૃતિ આવી છે અને તેને કારણે ઇન્ડોર પેશન્ટ કહી શકાય તેવા ઇન્ડોર પેશન્ટની સંખ્યા હજુ સુધી નહીવત માત્રામાં નોંધાઈ છે.
જી
એટલે કહી શકાય કે લોકોમાં પણ હવે જાગૃતિ આવી છે અને લોકો પણ ગરમીથી બચવા માટેના ઉપાય કરી રહ્યા છે.
જી
જી.
જી ઝલક, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. તો દર્શક મિત્રો, Ahmedabadમાં આવતીકાલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને લોકોને ગરમીથી બચવા માટે સાવચેતી રાખવાની તંત્ર દ્વારા.